ચલો, હવે આગળનો ટોપિક છે ઇફેક્ટ ઓફ અર્થક્વેક. અર્થક્વેક એટલે કે ભૂકંપ. ભૂકંપની અસર શું થઈ, એની અસર શું શું થઈ? ચલો, તમે પહેલાં હું તમને એક ક્વેશ્ચન પૂછું, ભૂકંપની અસર છે તો ભૂકંપની અસર કેવી હશે? સારી હશે કે ખરાબ હશે? બરાબર, સારી હશે કે ખરાબ હશે? એકદમ ખરાબ હશે, બરાબર. બહુ પહેલાં, સાલો પહેલાં મેં તમને સમજાવી દીધેલું હતું. ગમે ત્યારે આવો ક્વેશ્ચન આવે તો શું હોય? ભૂકંપની અસર સારી પણ હશે અને ખરાબ પણ હશે, બંને અસર હશે. ભૂકંપની અસર કેવી હશે? સારી પણ હશે અને ખરાબ પણ હશે. સારી અસર કેવી હશે? તો કે સર્જનાત્મક. અને ખરાબ અસર કેવી હશે? વિનાશકારક, બરાબર. જો ખરાબ અસર હશે એ તો બધાને ખબર જ હોય કે જાનમાલની હાનિ થાય, બિલ્ડિંગોને એ બધું પડી જાય, બરાબર. પણ સારી અસર શું હશે એ પણ આપણે જોઈશું. પણ ઇન શોર્ટ મેં તમને વિચારતા કરી દીધા કે હંમેશા આપણે બહુ પહેલાં જ મેં કીધું હતું કે ગમે ત્યારે આવો ક્વેશ્ચન પૂછાય તો ધ્યાન રાખવાનું અને જવાબ વચ્ચેનો જ આપવાનો હંમેશા, બરાબર. તો જો એ પહેલાં જ આપેલું છે ભૂકંપની અસરો. ભૂકંપની વિનાશાત્મક અસરો છે એટલે ખરાબ, અને સર્જનાત્મક અસરો પણ છે, હકારાત્મક સારી અસરો પણ છે. ઓકે, ચલો, કઈ કઈ છે, શું છે, કેવી રીતે ઓલું પેલું એ બધું સમજીએ. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં આપણે ભારતના કચ્છમાં ભુજની અંદર જે છે એ પ્રલયકારી ભૂકંપ આવેલો હતો. સાત પોઈન્ટ નવ રિક્ટર સ્કેલનો ભૂકંપ હતો. આ રિક્ટર સ્કેલ અને મર્કેલી સ્કેલ મેં તમને ચલાવી દીધું છે, રિક્ટર અને મર્કેલી. તો એ બધો ભૂકંપ એ બધું આવેલું હતું, બરાબર. કચ્છની ને એ બધાનું આપણને ખબર છે. તુર્કીની અંદર ટેન્જિયર્સ નગર જે છે, જાપાનનું ટોક્યો શહેર, મેસેડોનિયા, સ્કોન્જી શહેર, આ કેટલાય બધા આ બધા એવા વિસ્તારો છે કે જ્યાં ઘણા બધા ભૂકંપને એ બધું આવેલું છે. અને ભૂકંપ આવેલું એના કારણે આખે આખા શહેર, આખે આખી માનવ વસ્તી, આખે આખા વિસ્તાર જે છે એ તારાજ થઈ ગયા હતા. તારાજ થઈ ગયા હતા એટલે કે ભાઈ પડી ગયા હતા, ઘણું બધું સામનો જે છે એ કરવો પડતો હતો. અમુક તો ઘણા બધા મકાનો ધરતીમાં ગરકાવ થઈ ગયા હતા અને પાણી, વીજળીની એ બધું ક્ષતિગ્રસ્ત થઈ ગયું હતું. આવું બધું થતું હોય છે, બરાબર. ભૂકંપની વિનાશક અસરના કારણે ઘણી બધી વાર નદીઓ જે છે એ પોતાનો વહન માર્ગ બદલી નાખે, નદી જે છે એ પોતાની દિશા બદલી નાખે. તમને એવું લાગે કે એવું થતું હશે, એવું થતું હશે ને એવું થઈ ગયું, વારંવાર થતી હોય છે. ઓગણીસો પચાસની અંદર અસમની અંદર જે ભૂકંપ આવેલો હતો એના કારણે અસમની દિહાંગ નદી અને અસમની બ્રહ્મપુત્ર નદી જે છે એણે પોતાનો માર્ગ, પોતાનો રસ્તો બદલી નાખ્યો હતો. હવે જ્યારે નદીઓ પોતાનો રસ્તો બદલી નાખે તો એના કારણે શું થાય? એના કારણે થાય એ કે પહેલાં એ જે રસ્તેથી ચાલતી હોય એ રસ્તે રહેતા લોકોને પાણી મળતું હોય, પણ હવે એ બદલી નાખે તો હવે એ લોકોને પાણી મળવાનું બંધ થઈ જાય. અને પ્રકૃતિનો સૌથી મોટો નિયમ એ છે કે જે જગ્યાએ નદી હશે, નદી કિનારે જ શહેરોનું વિકાસ થતો હોય છે. પ્રાચીન સમયની અંદર ગમે ત્યાં જોઈ લો, બધા જ શહેર જે છે એ નદી કિનારે બનેલા છે. ઓલરેડી પાણીના મહત્વ ઉપર મેં એક વીડિયો બનાવેલો છે, એવું શા માટે છે, પાણીનું માનવ જીવનમાં શું મહત્વ છે, એક વીડિયો છે હું તમને શેર કરીશ, એ તમે જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય, બરાબર. તો હવે જો નદીઓ જ પોતાનો વાહન માર્ગ બદલી નાખશે તો એ જગ્યાએ તો આખો ડિઝાસ્ટર, સંપૂર્ણ વિનાશ થઈ જશે. થોડો ઘણો વિનાશ કોણ લાવશે? ભૂકંપ. અને એની સિવાયનો બીજો વિનાશ જે છે, આ નદી જે છે પાણી રહિત બની જશે અને હાવ વિનાશ જે છે થઈ જશે. ઓકે, અસમની અંદર સુવર્ણસિરી અથવા સુવર્ણગીરી નદી જે છે એનો બંધ તૂટી ગયો હતો. અને આપણી માટે અત્યંત મહત્ત્વની વાત હોય તો આપણે ગુજરાતમાં રહીએ છીએ અને ગુજરાતની અંદર તમને જાણી અને નવાઈ લાગશે કે ભૂતકાળની અંદર સિંધુ નદી જે છે, સિંધુ નદી જે અત્યારે પાકિસ્તાનની અંદર પહોંચે છે, પાકિસ્તાનની અંદર જે છે એ અરબ સાગરની અંદર એ મળે છે, અરબ સાગરની અંદર એનો અંત થાય છે. પરંતુ પ્રાચીન સમયમાં સિંધુ નદી જે છે એ કચ્છની અંદર વહેતી હતી અને કચ્છના અખાતની અંદર કચ્છના અખાતની અંદર જે છે એ મળતી હતી, કચ્છના અખાતની અંદર એ આવતી હતી. પરંતુ અઢારસો ઓગણીસની અંદર ભૂકંપ આવેલો, અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ વર્ષ હતું, અઢાર ઓગણીસ અઢારસો ઓગણીસની અંદર જે ભૂકંપ આવ્યો એના કારણે સિંધુ નદીએ પોતાનો માર્ગ, રસ્તો જે છે એ બદલી નાખ્યો અને એના કારણે જે છે એ કચ્છની અંદર અત્યારે શું થયું, એ સિંધુ નદી આવતી બંધ થઈ. અત્યારે તમને ખ્યાલ હશે કે કચ્છની અંદર જે છે એ પાણીની બહુ મોટી સમસ્યા રહેતી હોય છે, બરાબર? જે તે સમયે પાણીની સમસ્યા રહેતી હોય, પણ સિંધુ નદી પહેલાં અહીંયા વહેતી હતી તો તમે વિચારો ત્યારે સમસ્યા રહેતી હશે પાણીની? તો કે ત્યારે પાણીની સમસ્યા રહેતી ન હતી. કેમ? કારણ કે સિંધુ નદીનું જે મહત્ત્વનું મીઠું પાણી જે છે મળી રહેતું હતું, પણ આના કારણે આવું થયું. હવે જો સિંધુ નદી જે છે એનો રસ્તો જે છે અહીંયા બતાવેલો છે, એનો રસ્તો અહીંયા બતાવેલો છે, બરાબર? આ સિંધુ નદી છે નીચેના નકશામાં. અત્યારે પાકિસ્તાનની અંદર થઈ અને અરબ સાગરની અંદર વહી જાય છે. પણ પહેલાં એ ક્યાં વહેતી હતી? તો કે અહીંયા કચ્છ છે અને કચ્છની અંદર જે કચ્છનો અખાત જે છે, કચ્છનો અખાત અહીંયા વહેતી હતી અને કચ્છને જે છે એ મળતું હતું, એનું પાણી જે છે એ કચ્છને મળતું હતું. પણ અઢારસો ઓગણીસના ભૂકંપે આ આખે આખો સિનારીઓ જે છે એ ચેન્જ કરી નાખ્યો. એના કારણે ભૂકંપને એવું બધું આવેલું હતું, ફ્લડ ને એવું બધું આવેલું હતું અને આખું આ બધી વસ્તુ જે છે એ ચેન્જ કરી નાખ્યું, બરાબર? હવે આપણે આ જે ટોપિક જે છે એ આપણે ગુજરાતને લગતો છે અને આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે, તો આ ટોપિક આપણે થોડો કવર કરી લઈએ. આ ટોપિક એનસી આ જીસીઈઆરટી પુસ્તકની અંદર નથી આપેલો, બરાબર? પણ આપણે તો પુસ્તકથી પરે જવાનું છે, ઓકે? તો કચ્છથી પાકિસ્તાન સુધી એંસી કિલોમીટર લાંબો અને છ કિલોમીટર પહોળો જમીન, જો આ જે ભૂકંપ આવ્યો ને, આ ભૂકંપના કારણે શું થયું? આ ભૂકંપના કારણે જમીન ઊંચકાઈ ગઈ, જમીન ઊંચકાઈ ગઈ અને અહીંયા અચાનક જ તે એક બંધનું નિર્માણ થઈ ગયું, એક બંધનું નિર્માણ થઈ ગયું, એટલે કે એક ટેકરો બની ગયો, એક બંધનું નિર્માણ થઈ ગયું, એક ટેકરો બની ગયો અને આ ટેકરાને તે અલ્લાહ બંધ નામ આપી દીધું, આ ટેકરાને જ અલ્લાહ બંધ નામ આપી દીધું, બરાબર? તો હવે આ ટેકરો ટેકરો બની ગયો, બરાબર? તો હવે એ નદી એ ટેકરાને તો પાર કરી શકશે નહીં, એટલે એણે પોતાનો વહન માર્ગ બદલી નાખ્યો. પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ, આને અલ્લાહ બંધ નામ શા માટે આપ્યું? કારણ કે એવું કહે છે કે ભાઈ આ આ ટેકરો બની ગયો ને એના કારણે કચ્છના લોકો બચી ગયા, એ વિસ્તારના લોકો જે છે ને એ બચી ગયા, નહીંતર તો કચ્છના લોકો જે છે અહીંયા ભારે વિનાશ થાત. આ જે બંધ બની ગયો એના કારણે જે છે એ અહીંયા તારાજી આવતી અટકી ગઈ, એના કારણે તારાજી આવતી અટકી ગઈ, એટલે એને ભાઈ એના માનમાં અલ્લાહ બંધ જે છે એ નામ આપી દીધું. પ્રશ્ન પૂછાઈ જશે અલ્લાહ બંધ ક્યાં બનેલો હતો, ક્યારે બનેલો હતો? અઢાર ઓગણીસ અઢારસો ઓગણીસની અંદર બનેલો હતો. અલ્લાહ બંધના કારણે સિંધુ નદીનો માર્ગ જે છે એ બદલાઈ ગયેલું હતું, બરાબર? સિંધુ નદી પહેલાં કચ્છના અખાતમાં મળતી હતી, અત્યારે ક્યાં મળે છે? અરબ સાગરની અંદર મળે છે અને હવે ક્યાં જાય છે? આપણે વાત કરીએ કે પાકિસ્તાનની અંદર જાય છે. પાકિસ્તાનની એક રીતે જીવાદોરી છે, આ પાકિસ્તાનની જીવાદોરી છે, બરાબર?
જે તે સમયે અહીંયા એક આર્ટિકલ આપેલો છે, બરાબર? કચ્છ યુનિવર્સિટી જે છે અહીંયા એ લોકોએ આનું શું કહેવાય રિસર્ચને એવું બધું કરેલું હતું, બરાબર? તો ભૂકંપના કારણે કચ્છની કોરી ક્રીક અને આજના પાકિસ્તાનમાં એંસી કિલોમીટર લાંબો અને છ કિલોમીટર પહોળો અને જમીનનો પટ્ટો છ મીટર ઉપર આવી ગયો, બરાબર? આ જે અલ્લાહ બંધ બની ગયો એને વાત કરે છે. અને એના કારણે સિંધુ નદીની એક મોટી શાખા કે જે કચ્છથી કોરી ક્રીક સુધી આવતી હતી, કોરી ક્રીક સુધી અને લખપત સુધી આવતી હતી, એ બધી જે છે એ અટકાઈ ગઈ, બરાબર? અને અલ્લાહ ડેમ જે છે એ કહે છે. બસો વર્ષ પહેલાંની વાત છે, અઢારસો ઓગણીસની આજુબાજુની, બરાબર? હવે અમુક રિસર્ચ અને ઇસરોના સેટેલાઇટના આર્કિયોલોજિસ્ટ અને સેટેલાઇટ ઇમેજીસ ઉપરથી અમુક વાર એવું જોવા મળે છે કે અઢારસો ઓગણીસની અંદર આ સિંધુ નદીનું વહેણ જે છે બંધ થઈ ગયું, પરંતુ બે હજાર એકનો ભૂકંપ આવ્યો ને ત્યારે એવું માનવામાં આવે છે કે એ ચેનલ એ જે જગ્યાએ બંધ થયું હતું ને એ કદાચ ફરીથી ચાલુ થઈ ગયું છે. સિંધુ નદીનું એક વહેણ જે બંધ થઈ ગયું હતું એ જે છે એ ફરીથી ચાલુ થયું છે, પણ હવે કે આપણને કાં નથી દેખાતું? તો આ કેવું હોય કે આ હજી ભૂગર્ભની અંદર ચાલુ છે, અત્યારે આપણને દેખાતું નથી, બરાબર? અને આ તો આર્કિયોલોજિસ્ટ એવું કહે છે, હજી કોઈ એનું કોન્ક્રીટ રિસર્ચ જે છે સામે આવ્યું નથી, પણ આપણને ઇન શોર્ટ એટલો આઈડિયા હોવો જોઈએ કે આવી વસ્તુ કંઈક ચર્ચામાં રહેલી છે, બરાબર? બીજી વાત કરીએ લખપત. લખપત જે છે એ જે તે સમયે એક બંદર હતું અને લખપત નામ એને શા માટે મળેલું હતું? એ એટલા માટે કારણ કે લખપત જે પોર્ટ હતું ને એનું એક દિવસનું ટર્ન ઓવર લાખ રૂપિયાનું હતું. જે તે સમયે એક દિવસનું ટર્ન ઓવર લાખ રૂપિયાનું હતું, એટલે એનું નામ લખપત હતું. અને બીજો એ કીવર્ડ આપેલો છે કોરી. કોરી શું છે ખ્યાલ છે તમને? એટલે કે એક લાખનું ટર્ન ઓવર હતું, હકીકતમાં એ એક લાખ કોરીની, એક લાખ કોરી. કોરી જે છે એ કચ્છનું ચલણ હતું, કચ્છનું જે તે સમયનું ચલણ હતું, તો એક લાખ કોરીનું ટર્ન ઓવર હતું. કોરી એ ઇતિહાસની અંદર, આર્ટ એન્ડ કલ્ચરની અંદર ક્વેશ્ચન પૂછાઈ જશે, ક્લાસ થ્રી લેવલમાં વારંવાર પ્રશ્ન પૂછાઈ ગયો છે, કચ્છનું ચલણ નીચેનામાંથી કયું હતું? તો કે કોરી હતું, બરાબર? ચલો, બાકી આની અંદર જે બીજું લખેલું છે એ તમે તમારી રીતે વાંચી લેજો, તમને ખ્યાલ આવી જશે, બીજું એટલું કંઈ ખાસ છે નહીં. ઓકે, ચલો. હવે સમુદ્રમાં અને મહાસાગરમાં જ્યારે ભૂકંપ આવે, સમુદ્રમાં અને મહાસાગરમાં જ્યારે ભૂકંપ આવે તો એને એક રીતે સુનામી કહે છે. એના કારણે ઊંચા પ્રચંડ કદના મોજા જે છે એ જોવા મળે છે. તો આ પણ એક આની કેવી વિનાશકારી અસર છે, વિનાશકારી. બે હજાર ચાર ડિસેમ્બર બે હજાર ચારની અંદર ઇન્ડોનેશિયાના સુમાત્રાની અંદર જે છે એ ભૂકંપ આવેલો હતો, એટલે કે સુનામી આવેલો હતો, અને એની અસર છેક આપણે ભારત સુધી થઈ ગઈ હતી. અંદમાન નિકોબારના દ્વીપ સમૂહો, ટાપુઓ જે છે ત્યાં સુધી પહોંચી ગઈ હતી. તમિલનાડુના કોરોમંડલ જે છે ત્યાં સુધી એની અસર જે છે પહોંચી ગઈ હતી. અને આપણો જે દક્ષિણતમ છેડો છે, દક્ષિણતમ છેડાનું નામ શું છે? તો કે ઇન્દિરા પોઈન્ટ. ઇન્દિરા પોઈન્ટ ઇન્દિરા પોઈન્ટનો મોટા ભાગનો જે મોટા ભાગનો વિસ્તાર જે છે એ દરિયાની અંદર ડૂબી ગયો હતો, પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો તમને જાણીને નવાઈ લાગશે કે આપણે વારંવાર પ્રશ્ન પૂછાતો હોય છે કે ઇન્ડિયાનો દક્ષિણતમ પોઈન્ટ કયો છે? તો કે ઇન્દિરા પોઈન્ટ. ઇન્દિરા પોઈન્ટ આપણે એ જોઈએ છે, પણ અત્યારે ઇન્દિરા પોઈન્ટ જે છે એ જોવા મળતો નથી. કેમ? કારણ કે બે હજાર ચારની સુનામી પછી જે છે એનો મોટા ભાગનો વિસ્તાર ગરકાવ થઈ ગયો છે, એટલે જોવા મળતો નથી, એટલે કે મોટા ભાગનો થોડો ઘણો જોવા મળે છે. ઓકે, તો મતલબ કે આના કારણે ઘણું બધું નુકસાન થાય છે. તો આ તો ભાઈ આપણે એની નેગેટિવ ઇફેક્ટ જોઈ લીધી. તો હવે પ્રશ્ન થાય કે આની સારી અસર શું છે, સર્જનાત્મક અસર શું છે? સર્જનાત્મક અસર એ છે કે ભાઈ આના આના કારણે, ભૂકંપના કારણે ભૂકંપના કારણે જે છે એ પૃથ્વીની આંતરિક સંરચના, ઇન્ટરનલ સ્ટ્રક્ચર વિશે જાણવા મળે છે. P wave, S wave, L wave એનું આપણે સ્ટડી કરીએ, એનો આપણે અભ્યાસ કરીએ તો ખબર પડે કે અંદરની રચના કેવી છે. પૃથ્વીનું કેન્દ્ર છ હજાર ત્રણસો એકોતેર કિલોમીટર આઘું છે. અંદર ખોદતા જઈએ તો છ હજાર ત્રણસો એકોતેર કિલોમીટર આઘું છે. આપણે માંડ ગયા છીએ બાર કિલોમીટર સુધી, અંદર સુધી હજી પહોંચી શક્યા નથી. અંદર જવું આપણી માટે ઇમ્પોસિબલ છે. તો બીજો રસ્તો શું છે? આપણે અંદર નથી અંદર નથી જઈ શકતા, તો અંદરથી જે બહાર આવે છે એનો અભ્યાસ કરીએ. તો અંદરથી બહાર શું આવે છે? ભૂકંપના મોજા, જ્વાળામુખીને એ બધું. તો આંતરિક સંરચના વિશે આનાથી માહિતી મળે છે. બીજી વસ્તુ, અમુક વાર ભૂકંપને એ બધું થાય તો એના કારણે સ્તરભંગ, સ્તરભંગ એટલે મેં તમને ચલાવી દીધું જે ફોલ્ટ લાઇન હોય એ, એના કારણે અને ગેડીકરણના કારણે. ગેડીકરણનો મતલબ ગેડીકરણનો મતલબ થાય ફોલ્ડિંગ, ગેડીકરણનો મતલબ થાય ફોલ્ડિંગ. એના કારણે અમુક વાર જે છે ને એ પર્વતની રચના થઈ જાય. જેમ કે વાત કરીએ હિમાલયનો પર્વત, હિમાલયનો પર્વત એ આ પ્રકારના જે વાત કરીએ કે ભૂકંપથી જ બનેલો છે, એ આ પ્રકારના ભૂકંપથી જ બનેલો છે. અમુક વાર આના કારણે river river valley river valley એને કહેવાય ફાટખીણ, રિવર વેલી, બે નદીની વચ્ચેનો વિસ્તાર અથવા બે પર્વતની વચ્ચેનો વિસ્તાર એને વેલી કહેવાય, એને ખીણ કહેવાય, બરાબર? એવું નિર્માણ થઈ જાય, પર્વતોનું નિર્માણ થઈ જાય, હિમાલયનો પર્વત. અમુક વાર મેદાનોનું, ઉચ્ચ પ્રદેશનું, ખંડીય છાજલીનું, આ બધાનું નિર્માણ થઈ જાય. અને અમુક વાર નવા દરિયાનો પણ નિર્માણ થઈ જાય, નવા દરિયાનું નિર્માણ થઈ જાય, અથવા દરિયાની અંદર પહાડનું નિર્માણ થઈ જાય, અથવા દ્વીપ સમૂહોનું નિર્માણ થઈ જાય. તમને એવું લાગે આ બધું કઈ રીતે થાય, તો હું તમને થોડું ઉદાહરણથી સમજાવું. જોકે આપણે આટલા સમયથી આ બધું સમજીએ છીએ, તો હવે તમારે જાતે પણ થોડું ઘણું ઇમેજિન કરવાનું કે આવું કઈ રીતે થતું હશે. તમને એકાદ બે વસ્તુ ચલાવું, બરાબર? કે માની લો કે દરિયાની અંદર ભૂકંપ આવ્યો, તો દરિયાની અંદર ભૂકંપ આવ્યો તો એવું બની શકે કે દરિયાના દરિયાની વચ્ચે જે છે એ ફાટ ખીણ થઈ ગઈ, દરિયાની વચ્ચે ફાટ ખીણ થઈ ગઈ, બરાબર? એટલે કે બે જમીન જે છે આગી આગી જતી રહી. તો એવું બની શકે કે વચ્ચે, તો હવે વચ્ચેનો જે જમીન બની, જે ઊંચો ભાગ બન્યો એ દ્વીપ સમૂહ બની જશે કે નહીં? એ આઇલેન્ડ બની જશે કે નહીં? જે વચ્ચે પર્વત જેવો ભાગ બન્યો એ આઇલેન્ડ બની જશે કે નહીં? તો ઉચ્ચ પ્રદેશને મેદાનને આવું બધું નવા નવા એક રીતે ભૂમિ સ્વરૂપો જે છે એની રચના થતી હોય છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? હવે આગળ આપણે પર્વતોના પ્રકાર ભણીશું ત્યારે એક મહત્ત્વનો કીવર્ડ આવશે. અત્યારે હું તમને એની ઉપર ઉપરથી થોડી આછી પાતળી સમજ આપી દઉં. ગેડનો મતલબ શું સમજી શકો? ગેડ અથવા ગેડીકરણ અથવા ગેડીય, એને ઇંગ્લિશમાં કહેવાય ફોલ્ડ, એને ઇંગ્લિશમાં કહેવાય ફોલ્ડ. તો ગેડ, ફોલ્ડ, ગેડીકરણ આ શબ્દ, આ કીવર્ડથી તમે કંઈ સમજો કે ન સમજો? ઓકે, ચલો. ગેડ અને ફોલ્ડનો મતલબ શું? આખે આખો કીવર્ડ સમજી જાઓ. પહેલાં સમજો ફોલ્ડ. ફોલ્ડનો મતલબ થાય વાળવું. મોબાઈલ આવતા હોય છે, જો નીચે મોબાઈલ આપેલો છે કે સેમસંગ ગેલેક્સી ઝેડ ફોલ્ડ, એની ખાસિયત શું કે એ મોબાઈલ વળી જાય, એ મોબાઈલ શું થાય? વળી જાય. તો ફોલ્ડનો મતલબ શું? વાળવું. ફોલ્ડનો મતલબ થાય વાળવું. તો ગેડનો મતલબ શું? એનું ગુજરાતી છે, તો ગેડનો મતલબ એ થાય વાળવું. ગેડનો મતલબ એ શું થાય? વાળવું. ઘણી બધી વાર ગુજરાતી, સ્પષ્ટ ગુજરાતી ભાષાની અંદર લખેલું હોય કે કાગળની ગડી વાળો. કાગળ જે છે કાગળ, એની ગડી વાળો. આપણને ખબર ન પડતી હોય શેની વાત કરે છે. કાગળની ગડી વાળવી એનો મતલબ શું? કે કાગળને આવી રીતે વાળવું, કાગળ જે છે એને વાળવું, કાગળનું પડીકું બનાવવું. ચલો ફરીથી પૂછું, ગડી વાળવી, ગેડીકરણ, ગેડ અને ફોલ્ડ, આ ચારેય શબ્દો સમજાણા કે ન સમજાણા?
ચારેયનો મતલબ શું છે? વાળવું. ચારેયનો મતલબ શું છે? વાળવું. ગમે ત્યારે આ શબ્દ આવે, વિચારવાનું કે ફોલ્ડ મોબાઈલ આવે છે. ફોલ્ડ મોબાઈલ કેવો હોય? તો કે વળી જાય, બંધ થઈ જાય એવા, ભેગા થઈ જાય એવા. કાગળની ગળી વાળવી એટલે કે કાગળને ભેગું કરવું, કાગળનું પડીકું વાળવું, બરાબર? જો કાગળમાંથી હોળી બનાવીને એ બધું ગેડીકરણની એ બધું આપેલું છે. તો આ જે ગેડ પર્વત જે છે ને એ કેવો હોય? ગેડ પર્વત એવી રીતે જ બને. ગેડ પર્વત એવી રીતે બને. માની લો કે કાગળ છે, એક મિનિટ, માની લો કે કાગળ છે, તો એ કાગળ જે છે એને બે બાજુથી ધક્કો મારવામાં આવે, બે બાજુથી ધક્કો મારવામાં આવે, બરાબર? તો વચ્ચેનો ભાગ ઊંચો થઈ જશે, વચ્ચેનો ભાગ ઊંચો થઈ જશે, તો એને જ ગેડીકરણ કહેવામાં આવે, બરાબર? અને એના કારણે જે પર્વત નિર્માણ પામે એને ગેડીકરણ કહેવામાં આવે. ઓકે, ખ્યાલ આવ્યો? બાકી આપણે ડિટેલમાં જ્યારે ઓલું ચલાવશું ત્યારે આપણે અહીંયા ઘૂસશું, બરાબર? કંઈ ડાઉટ હોય તો પૂછી લો. બીજી વાત કરીએ, ભૂકંપનો બીજો એક ફાયદો એ છે કે ભૂકંપના કારણે ખની ખડકોની, ખનિજોની એ બધાની ઉથલપાથલ થાય છે, એટલે એના કારણે ખનિજો જે છે ને એ ઓટોમેટિક બહાર આવી જાય છે. અમુક ખનિજો બહાર આવી જાય છે. કુદરતી વાયુ અને ખનિજ તેલના જે વિશાળ ભંડાર જે છે એની જાણકારી મળે છે. એના રિસર્ચ, સંશોધન બાબતની અંદર જે છે એ ફાયદો થાય છે. તો આ બધા ભૂકંપના છે શું છે? તો કે ફાયદા છે. આ બધા ભૂકંપના ફાયદા છે. મધદરિયે ક્યારેક નવા ટાપુઓ અને દ્વીપ સમૂહોનું નિર્માણ થાય છે. મેં તમને હમણાં જ કહી દીધું કઈ રીતે નવા ટાપુઓ અને નવા દ્વીપ સમૂહો નિર્માણ થાય એ, બરાબર? દરિયો હોય, વચ્ચે ફોલ્ટ થઈ જાય, વચ્ચે ફાટખીણ જે છે એનું સર્જન થઈ જાય, તો વચ્ચે નવા પર્વતનું નિર્માણ જે છે એ થઈ જાય છે. જેમ કે વાત કરીએ કોલકાતાની દક્ષિણે, કોલકાતાની દક્ષિણે બે ઓફ બેંગાલ, બંગાળની ખાડીની અંદર એક ટાપુ આવેલો છે, ન્યુમૂર નામનો ટાપુ. તો ન્યુમૂર નામનો ટાપુ જે છે એ આવી રીતે જ રચાયેલો છે. પ્રશ્ન જીપીએસસીની અંદર જ પૂછાઈ ગયો છે અને બીજી વાર પણ પ્રશ્ન પૂછાઈ જશે કે ન્યુમૂર ટાપુ ક્યાં આવેલો છે? તો કે દક્ષિણ કોલકાતાની અંદર, વેસ્ટ બેંગોલની અંદર, બંગાળની ખાડીની અંદર, બંગાળની ખાડીમાં કોલકાતાની દક્ષિણે, અને એ ભૂકંપથી બનેલો છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? સામાન્ય રીતે ઘણી બધી વાર આ પ્રશ્ન પૂછે છે કે ભાઈ ન્યૂમૂર ટાપુ પૂછી લીધો, બરાબર? મેં એક વિડીયો જોયો હતો યુટ્યુબની અંદર, એમાં એ કહે કે અમુક વાર તો કે બહુ અઘરા અઘરા ક્વેશ્ચન પૂછે છે કે ભૂગોળની અંદર કે આ ન્યૂ મૂરને, કે આ તો એવા પ્રશ્ન છે કે જે યુપીએસસીમાં પૂછાતા હોય, બરાબર? કે હવે તમે કે પીએસઆઈમાં કે કોન્સ્ટેબલમાં એમાં કે યુપીએસસી લેવલના પ્રશ્ન પૂછો તો કે યુપીએસસી વાળા શું વાંચશે કે? પણ હવે એક રીતે જોઈએ તો ન્યૂ મૂરવાળો ક્વેશ્ચન પૂછેલો. હવે હવે આને તમે આ આ ક્વેશ્ચન યુપીએસસીમાં પૂછાયેલો છે, સાચી વાત, યુપીએસસીમાં પૂછે, પણ આને યુપીએસસી આરે સરખામણી કરવી એ અને આ કોન્સ્ટેબલમાં પૂછી શકાય ને? કેમ? કારણ કે ધોરણ અગિયારમાં આપેલો છે ભાઈ, બારમા ધોરણ સુધીનું તો લેવલ રાખેલું છે કે બાર પાસવાળાએ ફોર્મ ભરવાનું. એનો મતલબ એમ કે તમે તો આ વાંચીને આવેલા છો, ઓકે? એટલે બારમા સુધીનું તો આપણે એકદમ ક્લિયર હોવું જોઈએ. ઓકે, ચલો, આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછી લો.